નમસ્કાર મિત્રો, B R Variya ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે કે જ્યાં તમને મળે છે સ્પર્ધાત્મક પરીક્ષા લગતા અગત્યના વિડીયો, અગત્યની માહિતી અને તમામ સરકારી ભરતીના ન્યૂઝ. તો મિત્રો, ગુજરાતની અંદર ધોરણ દસ પાસ થયેલા ઉમેદવારો માટે છે સારામાં સારી તક, સારામાં સારી ભરતી આવેલી છે અને એ પણ વગર પરીક્ષાએ, કોઈ પણ પરીક્ષા આપ્યા વગર સીધી ભરતી થવાની છે અને એ પણ માત્ર ને માત્ર ધોરણ દસની માર્કશીટને આધારે, ધોરણ દસના માર્ક્સને આધારે પોસ્ટ વિભાગમાં આ ભરતી આવેલી છે. વિગતવાર માહિતી તમને આ વિડીયોમાં આપવામાં આવેલી છે, છેલ્લે સુધી જોજો, બધી જ માહિતી તમને મળી જશે. સૌપ્રથમ મિત્રો એ વાત કરીએ કે પોસ્ટ વિભાગની અંદર છે ઓલ ઇન્ડિયાની અંદર ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, જેની અંદર વાત કરીએ તો ચુમ્માલીસ હજાર પ્લસ ચુમ્માલીસ હજાર બસો અઠ્યાવીસ જેટલી જગ્યાની જાહેરાત ઓલ ઇન્ડિયામાં કરવામાં આવેલી છે. જેમાં ગુજરાતની અંદર મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાતની અંદર છે બે હજાર પ્લસની ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે, એટલે કે બે હજાર ઓગણચાલીસની ભરતીની જાહેરાત કરવામાં આવેલી છે. હવે આ જે ભરતી છે એમાં કુલ છે એ ત્રણ પોસ્ટ માટે ભરતી કરવામાં આવેલી છે, મતલબ જાહેર જાહેરાત થયેલી છે. એક છે બીપીએમ, પછી છે એબીપીએમ અને ત્રીજું છે ડાક સેવક. બીપીએમ એટલે કે બ્રાન્ચ પોસ્ટ માસ્ટર, એબીપીએમ એટલે કે assistant bro assistant branch post master અને ડાક સેવક, એમ થઈને કુલ છે બે હજાર પ્લસ જગ્યા ગુજરાતની અંદર છે જાહેર કરવામાં આવેલી છે. જેની અરજી કરવાની મિત્રો વાત કરવામાં આવે તો અરજી કરવાની તારીખ છે પંદર સાત બે હજાર ચોવીસ થી લઈને પાંચ આઠ બે હજાર ચોવીસ સુધી તમે છે એ ઓનલાઈન એની ઓફિશિયલ વેબસાઇટ જે છે તમને ત્યાં સ્ક્રીન પર દેખાતી છે, આ વેબસાઇટ ઉપર જઈને તમે છે એ ડિવિઝન પ્રમાણે, તમારા વિભાગ પ્રમાણે, જિલ્લા પ્રમાણે છે એ અરજી કરી શકો છો. અને અરજી કર્યા બાદ તમને જો લાગે છે કે કોઈ ભૂલ થઈ છે, કરેક્શન કરવાની જરૂર છે, એડિટ કરવાની જરૂર છે, તો એવા ઉમેદવારો માટે છે એ જ્યારે તમારા ફોર્મ ભરવાની તારીખ છેલ્લી છે પાંચ આઠ, એના પછી ત્રણ દિવસનો સમય તમને આપવામાં આવેલો છે, એટલે કે છ આઠ બે હજાર ચોવીસ થી લઈને આઠ આઠ બે હજાર ચોવીસ સુધી એ ઉમેદવારો પોતાના ફોર્મમાં છે કરેક્શન કરી શકશે, સુધારો કરી શકશે. જો કોઈ ફેરફાર લાગે છે, કોઈ સુધારો વધારો કરવા જેવું આવેલું હોય તો એવા ઉમેદવારો છે એ છ છ બે છ આઠ બે હજાર ચોવીસ થી આઠ આઠ બે હજાર ચોવીસ ના રોજ એ સમય દરમિયાન એ કરેક્શન કરી શકશે. લાયકાતની મિત્રો તમને અગાઉ જ વાત કરી એ મુજબ છે માત્ર ને માત્ર દસ પાસ ધોરણ જ માંગે છે. હા, એક વસ્તુ છે કે દસ પાસની અંદર છે તમારી જે મુખ્ય વિષયો આપણે કહીએ છીએ જેમ કે ઇંગ્લિશ છે, મેથ્સ છે અને ગુજરાતી. ગુજરાતની અંદર છે એટલે સ્થાનિક ભાષા પ્રમાણે એક ભાષા હોવી જોઈએ, તો ગુજરાતી સ્થાનિક ભાષા આપણે જોઈએ તો ગુજરાતી છે, તો ઇંગ્લિશ, મેથ્સ અને ગુજરાતી વિષય તમારો દસમા ધોરણની અંદર હોવો જોઈએ, તો એવા ઉમેદવારો છે એપ્લાય કરી શકે છે. સાથોસાથ બીજી એક લાયકાતની વાત કરવામાં આવે તો એ છે કોમ્પ્યુટરનું જરૂરી પાયાનું જ્ઞાન હોવું જરૂરી છે, એના માટેનું સર્ટિફિકેટ તમારી પાસે હોવું જોઈએ. પછી એ તમે દસમા ધોરણમાં તમારી પાસે હોય, દસ કે બાર ધોરણમાં તમારે મતલબ કે માર્કશીટની અંદર કોમ્પ્યુટર વિષય તરીકે તમે ભણેલા હો તો એ પણ ચાલી જાય, અને ન હોય તો કોઈ પણ ખાનગી સંસ્થામાંથી તમે કોમ્પ્યુટરના કોર્સ માટેનું સર્ટિફિકેટ કરેલું હોય તો એ પણ ચાલી જતું હોય છે. તો એ પ્રમાણે દસ પાસ જે વ્યક્તિ હોય છે એવો અરજી કરી શકે છે. ઉંમર મર્યાદાની વાત કરવામાં આવે તો ઉંમર મર્યાદા છે અઢાર થી ચાલીસ વર્ષની રાખવામાં આવેલી છે. મિનિમમ અઢાર વર્ષ અને મેક્સિમમ છે એ ચાલીસ વર્ષની રહેલી છે. પણ કેટેગરી પ્રમાણે જોવા જઈએ તો કેટેગરીમાં જે છૂટછાટ મળે છે એ પ્રમાણે છૂટછાટ અહીંયા પણ મળે છે. સ્ક્રીન પર તમે જોતા હશો એ મુજબના કેટેગરીમાં આવતા ઉમેદવારોને છે એટલા વર્ષની છૂટછાટ મળવાપાત્ર થતી હોય છે.
ત્યારબાદ પગાર ધોરણની મિત્રો વાત કરવામાં આવે તો પગાર ધોરણ છે બીપીએમ માટે અલગ છે, એબીપીએમ અને ડાક સેવક માટે પગાર ધોરણ અલગ રાખવામાં આવેલું છે. બીપીએમ ની વાત કરવામાં આવે તો બાર હજાર થી લઈને ઓગણત્રીસ હજાર ત્રણસો એસી પગાર ધોરણ છે અને એબીપીએમ ડાક સેવક માટેનું પગાર ધોરણ છે દસ હજાર થી લઈને ચોવીસ હજાર ચારસો સિત્તેર સુધીનું પગાર ધોરણ રહેલું છે. આ બેઝિક પગાર ધોરણ છે. આમાં જરૂરી જે કંઈ પણ ભથ્થા ઉમેરવાના થતા હોય છે એ ઉમેરીને ત્યારબાદ પગાર એનો તમારો જે કંઈ પણ થતો હશે એ પગાર આનાથી વધારે જ હશે, એટલો હશે નહીં. આ બેઝિક પગાર છે. જેટલા પણ ઉમેદવારો દસ પાસ રહેલા છે, કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવે છે, મતલબ કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ છે અને સાયકલિંગ કરતા આવડતું હોવું જોઈએ, તો આવા ઉમેદવારો છે એ ઓનલાઈન અરજી કરે છે ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને. અને અહીંયા તમારે ફોર્મ જ્યારે ભરો છો તો ફોર્મ ભરતી વખતે તમારે છે એ સિમ્પલ વસ્તુ યાદ રાખજો, તમારે ડિવિઝન સિલેક્ટ કરવાનો આવશે. તો આ ડિવિઝન તમારે મતલબ કે જે જિલ્લામાં તમે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવા માંગો છો એ ડિવિઝન સિલેક્ટ કરજો અને ડિવિઝનની અંદર જઈને પછી તમારે છે એ જે પોસ્ટ આપેલી હોય છે એ પોસ્ટને તમારે સિલેક્ટ કરવાની રહેતી હોય છે. તમે જ્યારે ઓનલાઈન ફોર્મ ભરશો ત્યારે એમાં આ પ્રકારની પ્રોસેસ રહેતી હોય છે. હવે ડોક્યુમેન્ટની વાત કરવામાં આવે તો ડોક્યુમેન્ટમાં સિમ્પલ છે, દસ ધોરણની જે માર્કશીટ છે એ તમારી પાસે હોવી જોઈએ, કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ હોવું જોઈએ અને દિવ્યાંગ ઉમેદવારો રહેલા હોય છે તો આવા દિવ્યાંગ ઉમેદવારોને એનું સર્ટિફિકેટ જે છે ચાલીસ ટકા બાબતનું, તો એ સર્ટિફિકેટ પણ એમની પાસે રહેલું હોવું જોઈએ. જ્યારે તમે અપલોડ કરવા જશો ત્યારે તમને સીધી વાત છે એ દસમા ધોરણની માર્કશીટ જે રહેલી હોય છે એ બસો કેબીમાં તમારે હોવું જોઈએ, કોમ્પ્યુટરનું સર્ટિફિકેટ રહેલું જે છે એ તમારે બસો કેબીમાં હોવું જોઈએ અને દિવ્યાંગ સર્ટિફિકેટ પણ તમારી પાસે બસો કેબીમાં હોવું જોઈએ, મિનિમમ એટલી કેબીની સાઇઝની હોવી જોઈએ જ્યારે અપલોડ કરશો ત્યારે. અને ફોટો અને સિગ્નેચર પણ તમારે અપલોડ કરવાની થશે. તો ફોટો માટે છે એ મિનિમમ છે એ મતલબ મેક્સિમમ પચાસ કેબી સુધી રહેલું હોવું જોઈએ અને સિગ્નેચર છે સહી એ તમારી વીસ કેબી સુધીની રહેલી હોવી જોઈએ. એ એ મર્યાદામાં એ લિમિટમાં તમારે જેપીઈજી અથવા તો જેપીજી ફોર્મેટમાં તમારે અપલોડ કરવાનું થશે. એટલે જ્યારે પણ તમે ફોર્મ ભરવા બેસો છો તો એની પહેલા એટલા ડોક્યુમેન્ટ છે સ્કેન કરીને આ સાઇઝની અંદર રાખી અને ફોર્મ ભરશો, જેથી તમને સરળતા રહે, કોઈ પ્રોબ્લેમ આવે નહીં. તો એક રીતે જોવા જઈએ તો સારામાં સારી બાબત છે કે ધોરણ દસ પાસ ઉપર માત્ર ને માત્ર દસ પાસ ઉપર જ છે અને એ પણ કોઈ પણ પ્રકારની પરીક્ષા વગર, કોઈ પરીક્ષા નથી, ખાલી દસ ધોરણનું તમે માર્કશીટ મતલબ દસ દસમું ધોરણ તમે પાસ કરેલા હો તો તમે ફોર્મ ભરી શકો છો. હવે આની ભરતીની પ્રોસેસ કઈ રીતની રહેતી હશે તો ભરતીની પ્રોસેસમાં સિમ્પલ હોય છે કે દસમા ધોરણની આધારે એ જે માર્ક્સ હોય છે એના આધારે મેરિટ બનશે, ડિવિઝન પ્રમાણે અલગ અલગ મેરિટ બનશે અને મેરિટમાં આવતા ઉમેદવારોને છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે તમે જે સિલેક્ટ કરેલું છે ડિવિઝન, એ ડિવિઝનમાં જઈને તમારે ડોક્યુમેન્ટ તમારા હશે એ વેરિફિકેશન કરવાનું થશે. મેરિટમાં નામ આવતું હશે, ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ જશે, ત્યારબાદ તમને છે એપોઇન્ટમેન્ટ લેટર પણ મળી જશે અને આ રીતે તમારી નોકરી દસ ધોરણ ઉપર દસ પાસ ઉપર છે એ મળી જશે. તો બસ મિત્રો, આજ વાત હતી આપણા આજના વિડીયોની અંદર. વિડીયો સારો લાગ્યો હોય તો એને લાઈક કરી દેજો, બીજા મિત્રો સુધી ખાસ આ માહિતી પહોંચે, કેમ કે દસ ધોરણ સુધીની માહિતી છે તો દસ ધોરણ ઉપર ભરતી બહુ ઓછી આવતી હોય છે, તો એવા ઉમેદવારો સુધી જરૂર આ માહિતી પહોંચાડી દેજો, શેર કરી દેજો અને વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. નીચે તમને ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, ટેલિગ્રામમાં પણ જોડી દેજો, ત્યાં પણ નાની નાની અપડેટ આપતો રહેતો હોઉં છું એટલા માટે. તો બસ મિત્રો, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.